મિત્રો, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. આ વિડીયો જોવા કરતાં સાંભળવામાં સારો લાગશે. મિત્રો, ઘરનું વાતાવરણ શાંત રહેવું જોઈએ, પણ ક્યારેક એવું બને કે મંદિરમાં દીવો તો બળે, આરતી પણ થાય, છતાં ઘરમાં ઉન્માદ રહે, તણાવ વધે, ધંધામાં ઘાટો આવે અને સંતાન ઉદાસ રહે. તમે ક્યારેય વિચાર્યું છે કે એની પાછળ કોઈ લુકાયેલી ભૂલ તો નથી? દરેક દિવસની પોતાની ઉર્જા હોય છે. શાસ્ત્રો કહે છે કે ગુરુવાર ગુરુદેવ બૃહસ્પતિને સમર્પિત છે. એ દિવસ છે ધર્મ, જ્ઞાન, સંસ્કાર અને વૃદ્ધજનોના આદરનો. પરંતુ આજના ઝડપી જીવનમાં આપણે આ દિનચર્યાની પવિત્રતાને ભૂલી જઈએ છીએ અને ખાસ કરીને એક એવી ભૂલ કરીએ છીએ જે આપણા ઘરમાં વાસ્તુદોષ, ગુરુદોષ અને ધર્મદોષ પેદા કરી શકે છે. અને એ ભૂલ છે ગરુવારના દિવસે કઠોળ રાંધવી. હા, તમે સાચું સાંભળ્યું. કઠોળ જેમ કે ચણાની દાળ, મગ, રાજમા, છોલે કે ચણા જેવા શીત અને ભારી અન્ન જો ગરુવારના દિવસે બનાવાય અને ખાવામાં આવે તો તે ધર્મદોષ માટે જવાબદાર બને છે. આ વિષય માત્ર રાંધણીઓ માટે નથી, આ દરેક માતા પિતા, ઘરવાળી, પુત્ર અને પુત્રી માટે છે, કારણ કે ઘરે એક ઉર્જાનું કેન્દ્ર છે. જ્યાં શું રાંધાય છે અને ક્યારે રાંધાય છે એનો સીધો અસર ઘરના સદસ્યોના સ્વભાવ, આરોગ્ય અને નસીબ પર પડે છે. આજના વિડીયોમાં આપણે જાણીશું આ એક ભૂલ કેવી રીતે ઘરમાં અસહિષ્ણુતા લાવે છે, વાસ્તુદોષ કેવી રીતે અહીંથી શરૂ થાય છે અને શાસ્ત્રો શું કહે છે આવા અન્નના વિશે. અગાઉથી જણાવું છું, વિડીયો પૂરો જોવો. આ અંતે તમે સમજી જશો કે કેવી એક ચીજ આપણું ભવિષ્ય શાંત કે અશાંત બનાવે છે. મિત્રો, વિડીયોમાં આગળ વધીએ એ પહેલા આપ સૌને વિનંતી છે, વિડીયો લાઇક કરી જય બૃહસ્પતિ દેવ જરૂર લખજો. મિત્રો, જ્યારે આપણે ભારતીય ઋષિમુનિઓના જીવન પર નજર કરીએ ત્યારે તે માત્ર ઉપવાસ કે આરતી નથી કરતા, તેઓ દરેક દિવસે શું ખાવું અને શું નહીં એનું પણ નિયમપાલન કરતા. ગુરુવાર એટલે કે બૃહસ્પતિવાર, તે દિવસે શુદ્ધતા, જ્ઞાન અને દૈવશક્તિની ઉર્જા ઘરમાં પ્રવેશે છે. આ દિવસે ખાસ કરીને એક સૂચના આપવામાં આવે છે, ભારી, શીત અને દહન માટે મુશ્કેલ ભોજન ન લેવાય. અને એમાં મુખ્ય રૂપે જે આવે છે કઠોળ. ચણાની દાળ, મસૂર, રાજમા, છોલે, કાળા ચણા, મગ વગેરે બધું જ કઠોળગણમાં આવે છે. શાસ્ત્રો કહે છે કે આહાર એ પરમ તત્વની આરાધના માટે પવિત્ર દ્રવ્ય હોવું જોઈએ અને ભેદ એ છે કે ભોજન પણ ગ્રહોને પ્રભાવિત કરે છે. બૃહસ્પતિ ગ્રહ જ્ઞાન, સંપત્તિ અને સંતાન સુખના દેવ છે. જ્યારે આપણે ગુરુવારના દિવસે એવા તત્વો ખાઈએ કે જે ભૂમિ તત્વને વધારે અને અગ્નિ તત્વને દમાવે, ત્યારે બૃહસ્પતિના આશીર્વાદ ઓછા થાય છે. એટલે જ શાસ્ત્રો કહે છે કે ગુરુવારના દિવસે કઠોળ ખાવું એ બૃહસ્પતિનો તિરસ્કાર છે.
ઘરના વૃદ્ધજનો કહે છે કે જે ઘરમાં ગુરુવારના રોજ કઠોળ શરૂ થાય ત્યાં ધન અટકે છે, સંતાનના મનમાં વિમુખતા આવે છે અને ઘરના વૃદ્ધજનો ઉપેક્ષા અનુભવે છે. આને માત્ર માન્યતા ન ગણી શકાય, કારણ કે ભોજન એ માત્ર શરીર માટે નહીં, આત્માના સંસ્કાર માટે પણ હોય છે. જેમ તુલસી શુદ્ધ ઘરમાં ફૂલે છે, તેમ શુભ અન્ન જ ઘરમાં શાંતિ અને વિકાસ લાવે છે. મિત્રો, ઘણા વડીલો પોતાના જીવનમાં અનુભવ સાથે કહી જાય છે કે ગુરુવારના દિવસે કઠોળ કે મસૂર ન ખાવું, નહીં તો ઘરમાં ધન અટકી જાય, સંતાન માર્ગથી ભટકી જાય અને ઘરમાં ધાર્મિક ચૈત્ય ઘટી જાય. પણ શું એ સાચું છે? શું માત્ર ભૂલથી ખાધેલી દાળ જીવનમાં અવરોધ લાવી શકે છે? ચાલો આપણે પહેલી વાત સમજીએ, કઠોળનું તત્વ સ્વરૂપ. કઠોળ એટલે કે મસૂર, ચણા, રાજમા, કાળી દાળ એ બધું પાચન માટે ભારે છે. શારીરિક રીતે આ આહાર તામસિક ગણાય છે. આહારશાસ્ત્ર અનુસાર તામસિક પદાર્થો શરીરમાં ગભરાટ, અવચેતનતા અને થાક લાવે છે. ગુરુવાર એ દિવસ છે સાત્વિકતાનો. જો એ દિવસે તામસિક વસ્તુઓ લેવાય તો શરીર અને મન બંને થાકી જાય છે. ઘરમાં અધ્યાત્મની જગ્યાએ ઉદાસીનતા વળશે. શાસ્ત્રો શું કહે છે? ગૃહસ્થ માટે ગુરુવાર શ્રેષ્ઠ દિવસ છે, પવિત્ર ભાવથી ભગવાન વ્રત કરવાનું. આ દિવસે અન્નદાન, ભગવતી પૂજા અને સ્નાન, જપ, પારાયણ કરવાનું મહત્વ છે. પરંતુ જો એ દિવસે નશા, ભારે તામસિક ભોજન અથવા અયોગ્ય ક્રિયાઓ કરવામાં આવે તો એ વૃદ્ધિનો દિવસ ન રહી નાશ તરફ જવાની શરૂઆત કરી શકે છે. વાસ્તુશાસ્ત્ર મુજબ ગુરુવારના દિવસે ઘરમાં બનાવેલી વસ્તુઓ ઘરના ઉર્જા કેન્દ્રો પર સીધી અસર કરે છે. કઠોળ વાનગીઓ રાંધવાથી અને ઘરના મુખ્ય સ્થાન રસોડામાં તેની ખુશ્બુથી વાસ જમાવવાથી પાચન તત્વ દબાય છે. ઘરના સભ્યોના વિચારો ધીમે થઈ જાય છે. આથી કહેવાય છે, આજનો દિવસ ન ભોજનનો ભારે, ન વિચારનો દુઃખદ. આજે તો માત્ર શાંતિનો અને સંસ્કારનો દિવસ છે. અને હા, આજે પણ જો તમે એવું વિચારો છો કે અરે, આવું તો કઈવાર થઈ જાય છે, શા માટે એટલું ગંભીર લેવું, તો તમારું ધ્યાન દોરું એક મહત્વપૂર્ણ વાત તરફ. ધર્મ એ શંકાનો વિષય નથી, એ શ્રદ્ધાનો વિષય છે. શું એવું શક્ય નથી કે એક નાના નિયમથી ઘરમાં શાંતિ આવી શકે? શું એકવાર પ્રયાસ કરી જોશો, ગુરુવારે માત્ર પવિત્ર અને હળવા આહાર લઈને? આ વિચાર આપણે જાણીશું. મિત્રો, શાસ્ત્રોમાં આપણા જીવનના દરેક ક્રિયાકાર્યો માટે સમય, જગ્યા અને પદ્ધતિ નિર્ધારિત છે. એમાં દિવસ પ્રમાણે આહારનું પણ વિશિષ્ટ મહત્વ છે. ગુરુવારનો સંબંધ બૃહસ્પતિ ગ્રહ અને ભગવાન વિષ્ણુ તથા દત્તાત્રેય સાથે છે. આ દિવસને જ્ઞાન, ધર્મ અને બુદ્ધિનો દિવસ માનવામાં આવે છે.
હવે વિચારીએ કે આવી ઉર્જાવાળા દિવસે કઠોળ જેવા ભારે તત્વો ખાવાનું શું પરિણામ આપે? દેવી ભાગવત પુરાણમાં લખાયું છે કે જે વ્યક્તિ ગુરુવારે સાત્વિક જીવનશૈલી અપનાવે છે તેના જીવનમાં શિક્ષણ, સંતાન અને ધનનો અભાવ કદી થતો નથી. પણ જો એ દિવસે વ્યક્તિ અશુદ્ધ આહાર, ખાસ કરીને તામસિક કઠોળ જેવી વસ્તુઓ ખાય છે, તો એની ચેતન શક્તિ ધીમી પડે છે. પરિણામે ઘરમાં કલહ, ઉદાસીનતા અને અર્થ સંકટ ઊભું થાય છે. વ્રતકથાઓમાં પણ કહેલું છે કે ગુરુવારે ખાસ કરીને મસૂરની દાળ અને માછલી, ડુંગળી, લસણ જેવી વસ્તુઓ ખાવું તે ધર્મની દૃષ્ટિએ અવાંછનીય છે. એવું માનવામાં આવે છે કે આવી વસ્તુઓ ગુરુ ના તત્વને નબળી બનાવી દે છે. આથી ઘણા ઘરોમાં ગુરુવારના દિવસે ન તો કઠોળ રાંધવામાં આવે છે અને ન ખાવામાં આવે છે. કઠોળનું તત્વ ભૂમિ અને જળથી બનેલું હોવાથી તેના પાચનમાં વધુ સમય લાગે છે. બીજી તરફ ગુરુવારના તત્વો આકાશ અને અગ્નિ છે, જે સૌમ્ય, પ્રકાશ અને જ્ઞાન પ્રધાન છે. હવે આ બંને તત્વો ટકરાય તો શું થશે? ઘરનું વાતાવરણ ભારી બની જાય છે, વિચારોમાં ગૂંચવણ આવે છે અને ઉગ્રતા વધી જાય છે. શાસ્ત્રો હંમેશા જણાવે છે, જે સમયને અનુરૂપ ચાલે છે તે જીવનમાં કદી લથડતું નથી. ગુરુવારના દિવસે શાંતિ, પ્રેરણા અને શ્રદ્ધા જાળવી રાખવી એ જીવન માટે આશીર્વાદરૂપ છે. આથી ભાઈઓ અને બહેનો, આ આપણને શીખવે છે કે નિયમો આપણા ઉપર બોજ નથી, પણ આશીર્વાદ છે. હવે આપણે જાણશું તામસિક આહારને ગુરુવારે ટાળવાથી જીવનમાં શુદ્ધતા કેવી રીતે વધે છે. ગુરુવારનો દિવસ માત્ર શુભ કાર્ય માટે જ નહીં, પરંતુ આત્મશુદ્ધિ માટે પણ મહત્વનો ગણાય છે. આપણા પ્રાચીન ગ્રંથો અનુસાર આ દિવસે શરીર અને મન બંનેને હલકું અને શુદ્ધ રાખવું જરૂરી ગણાય છે. તુલસીદાસજી, વિષ્ણુ પુરાણ અને ભગવદ્ ગીતા બધાને આ વાતને સહમતિ આપી છે કે આ દિવસ તામસિક પ્રવૃત્તિથી દૂર રહેવાનો હોય છે. ખાસ કરીને આહારમાં સાવધાની રાખવી જોઈએ. ગુરુવારના દિવસે કઠોળ, બાજરી, કચોરી, ભજીયા, ખમણ જેવી ચીજો ખાવું માત્ર પાચનને નહીં પણ ઘરની ધાર્મિક ઉર્જાને પણ ભારે બનાવી દે છે. જ્યાં ઘરનું ભોજન તામસિક હોય ત્યાં ગુસ્સો, ઉદાસીનતા, તણાવ અને અસંતુલન પણ પ્રવેશી જાય છે. દુઃખદ વાત એ છે કે ઘણી ઘરોમાં ભલે પૂજા થાય, ભજન થાય, પણ આહારમાં શુદ્ધિ ન હોય એટલે ધર્મનો પાયો કમજોર પડે છે. જે ઘરોમાં ગુરુવારના દિવસે નિયમિત રીતે સાત્વિક ખોરાક બને છે, જેમ કે ખીચડી, છાશ, શાકાહાર, ત્યાં કલહ ઓછો અને શાંતિ વધુ હોય છે. ભોજન એ માત્ર પેટ પૂરવાનું સાધન નથી, તે તો ઘરની ઉર્જાનું મૌન દર્પણ છે. મોટાભાગે લોકો પૂછે છે, સુંદર ભોજન સાથે જીવનનો મોજ પણ જરૂરી છે ને? પરંતુ અહીં પ્રશ્ન મોજનો નથી, પ્રશ્ન છે ગુરુ તત્વની કૃપા મેળવવાનો. ભોજન શુદ્ધ રાખવો એ ગુરુવારે એક પ્રકારનું વ્રત છે. ગુરુ તત્વ એ શિખામણનું અને ઉજાસનું તત્વ છે અને જો આપણે જ આપણા ખોરાકથી અંધકાર ઉમેરીએ તો તે તત્વ પ્રગટશે કેમ?
સાચા અર્થમાં જો તમે આ દિવસે તામસિક આહાર ટાળશો તો ઘરના વાતાવરણમાં એક અંદરથી લાવેલી શાંતિ પ્રસરે છે. એ શાંતિ બાળકોના સ્વભાવમાં દેખાય છે, વડીલોના મનમાં શાંતિ આપે છે અને ઘરના વ્યવહાર પણ સમતોલ રહે છે. ગુરુવારનો સત્ય ઉપયોગ શાંતિથી થવો જોઈએ અને એનો શરૂઆત આપના રસોડામાંથી થવી જોઈએ. અવશ્ય. ચાલો હવે ભાગ 6 લખીએ, જેમાં આપણે ખાસ કરીને એ મુદ્દો સમજશું કે ગુરુવારે કઈ એક ખાસ કઠોળ વસ્તુ છે જેને રાંધવી કે ખાવું ભૂલથી પણ નહીં જોઈએ અને એ પાછળનું શાસ્ત્રીય અને આધ્યાત્મિક કારણ શું છે. મિત્રો, હવે આપણે જાણીશું ગુરુવારે કઠોળ ખાવું કેમ મનાય છે, અશુભ. ખાસ કરીને ચણાની દાળ વિશે જાણો. આપણે રોજિંદા જીવનમાં ચણાની દાળથી અનેક વાનગીઓ બનાવી ખાઈએ છીએ, કે પછી પકોડા, ફરસાણ, ખમણ, ઢોકળા, બધામાં ચણો મહત્વનો હોય છે. પરંતુ શું તમે જાણો છો કે ગુરુવારે ખાસ કરીને ચણાની દાળ ખાવું અને તેનું રસોડામાં પ્રયોગ કરવો ગુરુ ગ્રહને દુઃખી બનાવી શકે છે? આ શાસ્ત્રોક્ત અને વેદોક્ત વાત છે. ચણો અને તેના ઉત્પાદનોનું તત્વ ભૂમિ અને અગ્નિ તત્વ સાથે જોડાયેલું છે, જે ગરમ તાસીર ધરાવે છે. જ્યારે ગુરુવારનું તત્વ આકાશ અને ગુરુત્વાકર્ષણ છે, એટલે શાંતિ, સ્થિરતા અને આધ્યાત્મિક વૃદ્ધિનું તત્વ. જ્યારે આપણે ગુરુવારે ચણાની દાળ વાપરીએ છીએ ત્યારે એ તત્વો એકબીજા સાથે સંગત નહીં હોવાને કારણે ઘરના ઋત્વિક ધર્મબળમાં વિઘ્ન ઊભું થાય છે. પુરાવા તરીકે પ્રાચીન ગ્રંથો પણ કહે છે, ગુરુવારમ ચણાદાન નિર્વાર્યમ ભવિષ્યતિ, યત્ર ચણા ભુજ્યન્તે તત્ર લક્ષ્મી ન તિષ્ઠતિ. અર્થાત ગુરુવારના દિવસે ચણાની દાળનું દાન કે સેવન નહીં કરવું જોઈએ. જ્યાં ચણાની દાળ ભોજન તરીકે લેવાય છે ત્યાં લક્ષ્મીજી વિલંબ કરતી નથી. ઘણા લોકો કહે છે, અમે તો નિયમિત ઉપવાસ કરીએ છીએ, તપ કરીએ છીએ, પૂજા કરીએ છીએ, છતાં ધંધામાં ઘટા, તણાવ, પૈસાની કમી શા માટે છે? જવાબ શાસ્ત્ર આપે છે, નિયમ તો છે, પણ ભાવ અને ખોરાક શુદ્ધ નથી. ગુરુવારના દિવસે જો તમે માત્ર આ એક વસ્તુ, ચણાની દાળ ટાળશો તો પણ તમારું ઋણ અને ગ્રહબળ સુધરી શકે છે. મિત્રો, એકમાં રોજ તુલસી પૂજા કરતી, ગુરુવારના વ્રત રાખતી, પરંતુ ખમણ, પકોડા અને ચણાની દાળથી પિત્તળે ભરેલું થાળ પીરસતી. વર્ષો સુધી ધંધામાં કબજી રહેતી. જ્યારે આ વાત એક વાસ્તુજ્ઞની સલાહથી બંધ કરી ત્યારે 6 મહિનામાં ઘરમાં શાંતિ અને પ્રગતિની ઝાંખી જોવા મળી. આથી યાદ રાખો, ગુરુવારે ચણાની દાળ, બેસન, પકોડા, ખમણ, ઢોકળા જેવી ચણાવાળી વસ્તુઓ રાંધવી નહીં. ભલે મહેમાન આવી જાય, પણ આ નિયમ ભંગ ન થવો જોઈએ, કારણ કે એક નાની ભૂલ ગુરુદોષના રૂપમાં ઘરમાં વિશાળ ઉલટફેર લાવી શકે છે. મિત્રો, ગુરુદોષ કે વાસ્તુદોષ સર્જાતો હોય ત્યારે ઘરમાં શું લક્ષણો જોવા મળે? પહેલું લક્ષણ એ છે કે ઘરના સભ્યો વચ્ચે નબળો સંવાદ રહે છે, વાતચીત ઓછું થાય, જુસ્સો ઘટી જાય અને સંતાનમાં ઉદાસીનતા જોવા મળે.
બીજું લક્ષણ એ છે કે ઘરના આર્થિક વ્યવસ્થામાં ગડબડ શરૂ થાય છે. તમે જોશો કે એક પછી એક ખર્ચા ઊભા થાય છે, બચત નહીં થાય અને ધંધામાં અચાનક નુકસાન થાય છે, જેનો કોઈ સ્પષ્ટ ખુલાસો પણ નથી મળતો. ત્રીજું લક્ષણ એ છે કે ઘરમાં એક પ્રકારની બોજદાર ઉર્જા રહેતી હોય છે. ભલે તમે તાજું વાંસો રાખો, પણ ઘરની ઉર્જા તાજી નથી લાગતી. ભોજનમાં તૃપ્તિ ન રહે, ભલે શાક વધુ સરસ બનાવ્યું હોય. ચોથું અને ખૂબ જ મહત્વનું લક્ષણ એ છે કે તુલસી સુકાવા લાગે છે. કારણ કે તુલસી એ ઘરની સંવેદનશીલ ઉર્જાનું દર્પણ છે. જ્યાં પુણ્ય રહે છે ત્યાં તુલસી લીલી લહેરાય છે, પણ જ્યાં તણાવ, દોષ કે ગુરુ અપમાન થાય છે ત્યાં તુલસી ચૂપચાપ સુકાઈ જાય છે. પાંચમું લક્ષણ એ છે કે સંતાનના સ્વભાવમાં ચીડિયા, હઠ અને ઉદાસીનતા વધી જાય છે. આનો સીધો સંબંધ ઘરના આધ્યાત્મિક ઓજસ સાથે છે. ગુરુવારના દિનચર્યામાં ભંગ આવે એટલે ઘરના નાની નાની વસ્તુઓ પણ વિપરીત પરિણામ આપે છે. આ બધું એટલા માટે થાય છે કારણ કે ગુરુદેવ, જે જ્ઞાન, આદર, ધર્મ અને શાંતિના પ્રતીક છે, તેમના દિવસે આપણે ભૂલથી પણ અશુચિત ખોરાક બનાવીએ છીએ તો તે ઘરના આસપાસના ઓરા પર અસર કરે છે અને એ અસર ઘરના વાતાવરણથી માંડીને સભ્યોના સ્વભાવ સુધી પહોંચી જાય છે. મિત્રો, હવે આપણે જાણીએ ગુરુદોષને દૂર કરવા માટે ઘરમાં શુદ્ધિ કેવી રીતે લાવવી. પ્રથમ ઉપાય છે, ઘરમાં ગુરુવારના દિવસે પીળા ફૂલથી આરતી કરવી. પીળો રંગ ગુરુના તત્વ સાથે જોડાયેલો છે. જ્યારે આપણે ઘરના મુખ્ય સ્થાન પર પીળા ફૂલ, હળદર અને ગંગાજળથી શાંતિપૂર્વક આરતી કરીએ છીએ, ત્યારે ઘરમાં સંતુલન પુનઃસ્થાપિત થવા લાગે છે. બીજું છે, ભોજનમાં સામૂહિક શાંતિ મંત્ર જપવો. ગુરુવારના દિવસે ભોજન બનાવતી વેળાએ ઓમ બુદ્ધિપ્રદાય નમઃ મંત્રનો જાપ કરો. ઘરના રસોડામાં ધ્વનિ ઉર્જા બદલાઈ જાય છે. આ ઉપાય ખાસ કરીને વૃદ્ધ માતાઓ માટે ખૂબ લાભદાયક છે. ત્રીજું છે, તુલસીનું પુનઃસ્થાપન. ઘરમાં જો તુલસી સુકાઈ ગઈ હોય તો તેને ગુસ્સાથી નહીં પણ શ્રદ્ધાથી વિદાય આપો. પાણીમાં ભગવતી મંત્ર બોલી દઈને તુલસીના સુકાયા પાંદડા વિસર્જિત કરો. પછી નવા કપડાં પહેરી તુલસીનું પુનઃસ્થાપન કરો. નવા શરૂઆતનું આ પ્રતીક છે. ચોથું છે, ગુરુવારના દિવસે વ્રત. જો શક્ય હોય તો ઘરના કોઈ એક સભ્યને ગુરુવારનું ઉપવાસ રાખવો, ફક્ત ફળાહાર લેવો. આ ઉપવાસ ઘરના અદૃશ્ય દોષોને શાંત કરતું એક શક્તિશાળી સાધન છે. પાંચમું છે, ઘરમાં શાંતિ મંત્રોનું પાઠ કરવો. ખાસ કરીને ઓમ શાંતિ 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 અને ઓમ નમો ભગવતે વાસુદેવાય એ ગુરુદોષ અને વાસ્તુદોષ બંનેમાં પવિત્ર અવાજનું સહારો આપે છે. આ ઉપાય તમારું ઘર માત્ર ધર્મથી જ નહીં પણ ઉર્જાથી પણ સમૃદ્ધ કરે છે. ખાસ કરીને વડીલ દાદા દાદી અને માતા પિતાને આ ઉપાય કરવાથી ઘરના નવા પેઢી માટે આનંદ અને આશીર્વાદ જ બને છે. મિત્રો, હવે આપણે જાણીએ ગુરુવારના દિવસે લસણ અને કાંદા ખાવાથી શું દોષ થાય છે.
વૈદિક સંસ્કૃતિમાં દરેક દિવસની પાછળ એક આધ્યાત્મિક દૃષ્ટિ છે. ગુરુવાર ભગવાન વિષ્ણુ, બૃહસ્પતિ દેવ અને આધ્યાત્મિક ઉર્જાના ઉત્તમ કેન્દ્રના દિવસ તરીકે માનવામાં આવે છે. ગુરુવારને સત્વગુણ વધારવાનો દિવસ માનવામાં આવે છે, એટલે કે શાંતિ, પવિત્રતા અને સાધનાને પ્રાધાન્ય આપવાનો દિવસ. આવા દિવસે લસણ અને કાંદા જેવી તામસિક ગુણવાળી વસ્તુઓ ખાવું એ આત્માની શાંતિને ભંગ કરે છે એવી માન્યતાઓ છે. લસણ અને કાંદા ભોજનમાં ગ્રહો સાથે જોડાયેલી ઉર્જાઓને અસંતુલિત કરે છે એવું આયુર્વેદ કહે છે. ખાસ કરીને ગુરુવારના દિવસે એવા તત્વોનું સેવન મન, મગજ અને ધર્મચેતનાને દબાવી દે છે. ભક્તિ, જપ, પૂજા કે ઉપવાસના પરિણામો ઓછા પડી શકે છે. લસણ કાંદા શરીરમાં રાજસ અને તામસ ગુણને વધારતા હોવાથી ગુરુત્વાકર્ષણની ઉર્જા કરતા દૂર કરે છે. એના કારણે વ્યક્તિ આધ્યાત્મિક પથથી વિચલિત થવાની શક્યતા વધી શકે છે. આપણા શાસ્ત્રોમાં પણ એવો ઉલ્લેખ છે કે યેન યેન દિનમ શ્રદ્ધયા ઉપવાસ કર્યાત તસ્મિન દિનએ તામસ ભોજન વર્જ્યમ, અર્થાત જ્યાં ઉપવાસ કે ભક્તિ હોય ત્યાં તામસિક ખોરાક વર્જિત રાખવો. ઘરમાં જો પુત્ર સુખ, શાંતિ, ધંધામાં વૃદ્ધિ કે સંતાનના મગજમાં શાંતિ જોઈએ તો ઘરના સભ્યોએ ગુરુવારના રોજ લસણ કાંદા ખાવાનું ટાળવું જોઈએ. શાસ્ત્રમાં એવો ઉલ્લેખ છે કે ગુરુવારના તામસિક ભોજન ગુરુ દોષ પણ લાવી શકે છે, જેના પરિણામે જીવનમાં અજ્ઞાનતા, અવિચારી નિર્ણય અને ઘરમાં અસ્થિરતા દેખાઈ શકે છે. મિત્રો, ગુરુવાર એ ફક્ત એક દિવસ નથી, એ આપણી આંતરિક શુદ્ધિનો પ્રસંગ છે. જો દરેક ગુરુવારને આપણે ધર્મ, પવિત્રતા અને ભક્તિથી ઉજવી શકીએ તો ઘરમાંથી વાસ્તુદોષ, ઝઘડા, તણાવ, સંતાનમાં ઉદાસીનતા જેવી અનેક સમસ્યાઓ પોતે જ ઓગળી જાય છે. શાસ્ત્રોમાં સ્પષ્ટ કહેવામાં આવ્યું છે, ગુરુવાર એ ધર્મનો દ્વાર છે, જેને ખોલવા માટે શ્રદ્ધા, શાંતિ અને સત્કર્મની ચાવી જોઈએ. આપના ઘરમાં તુલસી સુખી હોય, સ્ત્રીઓની આંખોમાં દુઃખ ન હોય, સંતાન શાંતિભર્યું હોય, એ માટે ગુરુવારના નિયમો માત્ર માની લેવા નહીં, જીવવામાં ઉતારવા જોઈએ. જીવનમાં ભૌતિક સફળતા સાથે આધ્યાત્મિક સુખ પણ જોઈએ તો આજે નક્કી કરો, દરેક ગુરુવાર તમારા ઘરમાં પવિત્રતા અને ધર્મના સંસ્કારથી ઉજવાશે. બસ, એથી જ જીવન બદલાઈ જશે. મિત્રો, આવી જ માહિતી માટે અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરજો.